સમાચાર બનાસકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠામાં લોકાર્પણ પહેલા જ બ્રિજનો કેટલોક ભાગ બેસી ગયો. જાણકારી મળી છે તે મુજબ પાલનપુર ડીસા હાઈવે પર દેવપુરા ગામ પાસે રેલવે લાઇન પર ઓવરબ્રિજ બનાવાયો છે. બ્રિજનું હજી લોકાર્પણ નથી થયું, એવામાં બ્રિજનો એક ભાગ બેસી જતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. જિલ્લા બહારના વાહન ચાલકો બ્રિજનો ભાગ બેસી ગયાથી અજાણ હોય છે. એવામાં ઘણી વખત અહીંથી પસાર થતા વાહનો અચાનક હવામાં ફંગોળાઈને પટકાય છે, જેના કારણે વાહન ચાલકો ઈજાગ્રસ્ત થાય છે.
આ બ્રિજનું દર વર્ષે કામ સારું નથી, દર વર્ષે ખાડા પડી જાય છે. એક વખત તો રિપેરિંગ બી થઈ ચૂક્યો છે, પણ ગવર્મેન્ટ એમાં કંઈ સક્ષમ છે નહીં. તકલીફ બહુ પડે સાહેબ, ગાડી તો બહુ પટકાય છે.
આઈઆઈટી ગાંધીનગર એમના સેફ્ટી અને એમના જે સેફ્ટી કન્સલ્ટન્ટ છે એમની નેજા હેઠળ જે પણ સમારકામ અને રેમિડિયલ એક્શન છે એની કામગીરી ચાલી રહી છે. મેં એમના પાસેથી એક લેખિત રિપોર્ટ માંગ્યો છે. જે લિખિત રિપોર્ટ આવશે એની અંદર જે પણ જરૂરી જણાશે એ પ્રકારની કાર્યવાહી મેં આગળ હાથ ધરશું.